પાલડી ગામેથી વિદેશી દારૂ ઝડપી લેતી SOG Vav Tharad. Vav Tharad SOG PI તથા ટીમ પેટ્રોલિંગ દરમિયાન મીઠી પાલડી ગામ પાસે ખાનગી બાતમીના આધારે દિયોદર તાલુકામાં દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન નિરુણસિંહ ઉર્ફે નરેન્દ્રસિંહ ગંભીરસિંહ વાઘેલાના રહેણાંક ઘરે નળિયાવાળા લોખંડના પટારામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયર બોટલો મળી આવી હતી. કુલ રૂપિયા 76,008ના દારૂ તથા રૂપિયા 5,000ના મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 81,008નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ કરી તેની વિરુદ્ધ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Dilipsinh Rajput, Vav Tharad. Banas બેંકના તમામ ગ્રાહક મિત્રો, પશુપાલકોને વિક્રમ સંવત 2082નું નવું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપનારું નીવડે તેવી શુભકામનાઓ સાથે નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન. શુભેચ્છક. બનાસકાંઠા જિલ્લાની અદ્યતન સુવિધાઓ ધરાવતી બનાસ બેંક. સુરક્ષિત બચત, શ્રેષ્ઠ વ્યાજ. રૂપિયા 5 લાખ સુધીની ડિપોઝિટ વીમા કવચથી સુરક્ષિત. ફિક્સ ડિપોઝિટ 1થી 2 વર્ષ 7.25% વ્યાજ, 2થી 5 વર્ષ 7.30% વ્યાજ. સિનિયર સિટીઝન માટે 0.50% વ્યાજ વધારો. વિશેષ યોજના: બનાસ ગોલ્ડ એફડી રૂપિયા 15 લાખ અથવા તેથી વધુ માટે 7.50% વ્યાજ. બનાસ અમૃત એફડી રૂપિયા 1 લાખના ગુણાંકમાં 7.50% વ્યાજ. બનાસ લક્ષ્મી એફડી માત્ર 10 વર્ષમાં રકમ ડબલ. બચત ખાતું વ્યાજ દર 3.25%. માસિક બચત યોજના 1થી 2 વર્ષ માટે 7.25%, 2થી 5 વર્ષ માટે 7.30%. આકર્ષક વ્યાજ દર મેળવવા માટે નજીકની બનાસ બેંકની શાખાનો સંપર્ક કરશો.